આપણો હોશિયાર હોઈએ, આપણને બધી ખબર પડતી હોય, આપણો બધું હિસાબ બિસાબ બધું કરી શકતા હોય, ગમે તેવું કામ કરી શકતા હોઈએ, કોઈ કામમાં પાછા ના પડતા હોઈએ. આપણો હોશિયાર હોઈએ ને સાહેબ સારી બાબત છે, કોઈ ખોટી બાબત છે નહીં. પણ આપણો હોશિયાર હોઈએ ને બીજાને ગોડો ગણીએ કે હું એકલો જ હોશિયાર, તો એ ખોટું છે. કદી જીવનમાં આઈ એમ સમથિંગ વાળું તો રાખવું જ નહીં કે હું કરું એ સહી, હું કરું એ જ સાચું, એ ખોટું છે. આપણે ના હોય તો કંઈ અટકી જવાનું નથી, કે તમે ના હોય તો કંઈ અટકી જવાનું નથી. ગુજરાતના મુખ્યમંત્રી હાલ ભૂપેન્દ્રભાઈ પટેલ છે. કોઈ ભૂપેન્દ્રભાઈ પટેલ રાજીનામું આપશે કે રિટાયર થશે તો હું કોઈ આપણો મુખ્યમંત્રી બીજા કોઈ બનશે જ નહીં? બનશે, એ જશે બીજા આવશે. એક વાત વિચારી લો કે કોઈના વગર કંઈ અટકતું નથી. ગાંધીજી જેવા ગાંધીજી, સરદાર પટેલ જેવા સરદાર પટેલ, મહાન મહાન વીરો જતા રહ્યા તો પણ આ દેશ ચાલે છે, ચાલે છે, ચાલતો રહેશે. એ તો મહાન મહાન વીરો હતા સાહેબ, અને આપણા તો હવે મહાન શું કહેવું મારે. લોકો નહીં કહેતા અમે ઘણું કરીએ છીએ પણ આમ નહીં થતું ને આમ ને તેમ ને, પણ હું તો કહું છું ઘણું હું કા કરો છો? તમને તમારા જેમાં ઇન્ટરેસ્ટ હોય, જેમાં રસ હોય એ કરો. પહેલી વાત કે તમને જેમાં તમારો ઇન્ટરેસ્ટ છે, તમ-, તમને જેમાં એમાં તમારું લક્ષ્ય દેખાય છે કે આમાં જઈને હું કોઈ કોદા કાઢી શકીશ, એમાં જાઓ અને એ કરો. ઘણું બધું હું કા કરવું છે? એક જ વસ્તુ પાછળ લાગી જાઓ સાહેબ, એક વર્ષ કે બે વર્ષ, વધારેમાં વધારે બે વર્ષ એક જ વસ્તુ પાછળ લાગી જાઓ સાહેબ, સતત કન્સિસ્ટન્સી તૂટવી જોઈએ નહીં, તો ભલ ભલી સફળતાઓ તમારા પગોમાં આવીને પડશે, પડશે, પડશે. પણ એવું કરવું પડે. ચાર દિવસ કર્યું ને આઠ દિવસ પછી હળીંબો, એ નહીં ચાલે યાર. તમે એક જ એક જ કાર્ય પાછળ સતત લાગી જાઓ, સતત તમારી મહેનત એમાં કુંપી દો સાહેબ, ભલ ભલી સફળતા તમારા પગે પડશે. બાકી તમે પેલા પાનના ગલ્લા ઉપર ને મસાલાના ગલ્લા ઉપર આમ માવો મોહળી જશો ને કહેશો મારું હાડા કોઈ થતું નહીં, તારું નહીં જ થાય તે. અત્યારના જમાનામાં મેન થઈ ગયું છે સોસાયટી પ્રેશર છે. લોકો શું કહે છે એમ, હું આમ કરીશ તો લોકો શું કહેશે, હું પેલું કરીશ તો લોકો કેવી કેવી વાતો કરશે. અલ્યા લોકોને જે કરવું હોય કરવા દે, તું હું કાંઈ એમના લોકોનું લઈને ફરે છે. પણ ના, રિયલીમાં લોકોના મનમાં આવો ડર છે, હું આ કાર્ય કરીશ તો લોકો આવી વાતો કરશે, હું પેલું કરીશ તો આવી આવી મારી સમાજમાં વાતો ઉઠશે ને આમ છે ને તેમ છે ને. આપણે એટલું ખરાબ કામ નહીં કરવાનું, પણ આપણા માટે જે યોગ્ય છે, આપણે જે કરી શકતા હોઈએ અને આપણે કરીએ ને લોકો મજાક ઉડાવશે તો એ મજાક એક દિવસ આપણે એમના ઉપર સફળતાનું જૂતું મારીને બંધ કરી દેવાની.
અત્યારે ઇન્ફ્લુએન્સર કલાક જ્યારે જ્યારે કોઈ છોકરો હોય એ વિડીયો બનાવવાનું ચાલુ કરે કે એવું હોય ને તો તેને બહુ બધો મજાક શું કહેવાય સહન કરવો પડે કે ભાઈ આ શું નાટક કરે છે, એમ ભણવામાં ધ્યાન આપને આમ નથી એમ, એવું બધું બહુ સહન કરવું પડે. પણ જ્યારે એનું કોઈક લેવલ સેટ થાય એટલે બધા વાહ વાહ યાર તમે તો યાર જોરદાર વિડીયો વિડીયો બનાવો છો બાકી હે સર, ખરેખર સરસ હો. હા, પણ એ પહેલાંની સિચ્યુએશન એ છોકરાએ બિચારાએ પોતાએ જ જોયું હોય તો લોકો શું આમ કે ભણવાનું ધ્યાન આપને, આ તો તારા પપ્પાનું નામ ડુબાડવા બેઠો છે ને તું તો ઓમ છે ને તને કોઈ ચિંતા જ નથી ને. હા, મને તો લોકો એટલા સુધી કહેતા મારા બેટા તારે ભણવું નહીં ને એટલે બધું તું નાટક કરે છે. મેં કીધું ઓ કરું છું જો. લોકોનું કહેશો તો રહી જશો. લોકો સાહેબ તમારા ઘરનું કરિયાણું ભર્યા પણ નથી આવતા. લોકોની જિંદગી નથી તમારી જિંદગી, લોકોની જિંદગી નથી તમારી જિંદગી તમારી છે, બધું તમારે પૂરું પાડવાનું છે. લોકો તમને એમ કહે છે કે ભાઈ ચમનભાઈ કરિયાણાની દુકાનમાં બેસેલા સારા ના લાગે, પણ ચમનભાઈ કરિયાણાની દુકાનમાં નહીં બેસે તો એમના ઘરનું કરિયાણું કઈ રીતે આવશે, કઈ રીતે પૈસા આવશે? લોકો એમ કહે કે ભાઈ ચમનભાઈને ફૂટવેરની દુકાન ના શોભે, તો ભાઈ ચમનભાઈ ફૂટવેરની દુકાનમાં બેસીને પૈસા નહીં કમાય, ધંધો નહીં કમાય તો એમના છોકરાને જ કયો ચપલો પહેરાવશે? એ રીતે લોકોનું બધું વિચારવા જશો આમ છે તેમ છે, ભાઈ ચમનભાઈ તો ભાઈ લેડીઝ વેરમાં બેસે છે અને આમ લેડીઝના બધા કપડાં, એટલે આ શું થઈ ગયું? પણ લોકોની આવી અત્યારે સિટી સિટી લેવલે તો બહુ માનસિકતા થઈ જો સાહેબ, બહુ કે ભાઈ યાર તમને આવી દુકાન કરેલી ના શોભન આમ છે ને, એટલે કેમ ના શોભ? ધંધો બધો જ કરાય. હું તો કહું છું પાણીપુરીની લારીએ ખોલાય, ધંધો છે. અને પાણીપુરીની લારીવાળાને તો ઇન્કમ તમે જોઈ ને, પાણીપુરીવાળા જેવી ઇન્કમ તો બાકી વાત છોડો. આય હાય, અને એમાં બહેનો બહુ આવે પછી પાણીપુરીની, ભૈયાજી ભૈયાજી ભૈયાજી. પણ જોજો પાણીપુરીઓવાળા બધા આ આઉટ ઓફ સ્ટેટના જ હશે, રાજસ્થાન, યુપી, તો એના જ બધા આપણા આવીને પાણીપુરીઓ વેચતા હશે. અને આપણાવાળો કોઈ પાણીપુરી વેચતો હોય ને તો પબ્લિક એને કેવી રીતે ડિમોટિવેટ કરે ખબર? અલ્યા હું કે બૈરો જેવું આ પાણીપુરીને બધું આ બાયલાના ધંધા ચાલુ કરે કે આવું કે મારા બેટા. આપણો કોઈ ગુજરાતી પાણીપુરી વેચે ને સાહેબ, કે કોઈ દાબેલી વેચે, ગુજરાતી માણસની વાત છો, તો આપણા લોકો એવા જ ટોન મારશે કે આ હું બધા ધંધા ચાલુ કર્યા છે, આ બધું આપણને ના છો ભન, તું તો યાર હમણાં કુટુંબની લાજ દુબાડવા બેઠો છે ને આમ છે ને તેમ છે ને. અને પેલા યુપીવાળાને બીધા એમાં ને એમાં આપણે ગુજરાતમાં આવીને કમાઈ ગયા અને યુપી રાજસ્થાનમાં ઘર બનાવી દીધા એમને. હા, ચોખ્ખી ચટ વાત છે. પણ એ લોકો હોશિયાર છે, એ ભલે લોકો બહારથી અહીં રહ્યા પણ એ લોકો હોશિયાર છે, એમને ખબર છે કે આપણે અહીં આવી માનસિકતા ચાલે છે કે ભાઈ આપણે યાર આપણે તમે તમારી આ પાણીપુરી લારી ખોલાય? ના રે ના, ના કદી ના ખોલાય.
જો ગમે તે ધંધો હોય, ગમે તે બિઝનેસ હોય, તે તમારે શરમ મૂકીને અને તમારું જે ડર હોય એ મૂકીને કરવો પડે, તો તમે એમાં સફળ થાઓ ને તો જ તમે એમાં કોઈ કદા કાઢો. અને આ લોકો શું કહે છે ને લોકો આમ કે લોકો ભલે લોકોને જે કહેવું હોય કે આપણે કરવાનું ને આપણે બધું પૂરું પાડવાનું, લોકો કોઈ થોડા આપણે ઘરનું પૂરું પાડવા આવવાનું. આપણે કરીએ થાય, આપણે કરશું એ જ થશે એવી માનસિકતા સાથે ચાલો સાહેબ, ચાલો ચાલો, તો જ આગળ તમે ચાલી શકશો. એક ભાઈ જમવા બેઠા હતા, જમવા બેઠા હતા ને તે બે રોટલી ખાધી એમને, ત્રીજી રોટલી એમને જોઈતી હતી. તેમને એમની ઘરવાળી જ બૂમ પાડી, હો એ વાલી રોટલી આવવાની છે, રોટલી ગરમ ગરમ. એટલે પછી વાલી એવું કે રોટલી પતી જાય છે હવે હો, રોટલી નથી. એટલે પેલો ભાઈનું મગજ ગયું કે હાલા બે રોટલી ખાધી રોટલી કેમ પતી જાય? એને કીધું એ શું રોટલી પતી ગઈ એટલે શું કે એ મને રોટલી પતી જાય. એટલે એની ઘરવાળી કે કાલે આપણા મોલમાં શોપિંગ કરવા ગયા હતા અને તમારા પૈસા જેમ પતી ગયા હતા ને કે એમ જ હવે રોટલી એ પતી જાય છે હો. હા છે સાહેબ, ઘરવાળીઓ વિચાર કરો, મોલમાં સાડી લેવા ગયા છે કે એવું કોઈ ખરીદી કરવા ગયા છે અને પેલા ભાઈએ પૈસા નહીં આપ્યા હોય, એમ કીધું કે ભાઈ પૈસા પતી ગયા છે, એની દાજ તમે જુઓ તો રોટલીઓ ઉપર વાળે ઘરવાળી. હા, જીવનના દરેકે દરેક મેદાનમાં બિંદાસ ઉતરો, બિંદાસ ઉતરીને એમાં બિંદાસ રમો, કારણ કે તમારી મોત છે. માણસની બીક શું? મોત. મરી જઈશું, આમ થશે, મરી જઈશું, આમ થશે. જીવનના દરેકે દરેક મેદાનમાં બિંદાસ ઉતરો અને બિંદાસ રમો, કારણ કે સમય પહેલાં તમારી મોત આવે એ વાતમાં એ દમ નથી. જે દિવસ આવવાની હશે એ દિવસ તમે કરોડોના ધરમ પસાડા કરશો, અબજોના ધરમ પસાડા કરશો તોય પાછી જશે નહીં. અને નહીં આવવાની હોય, મોત નહીં આવવાની હોય તોય તમે ગમે તેટલા ખેલ કરશો, ગમે તેટલા ધતિંગ કરશો તોય નહીં આવે, નહીં આવે, નહીં જ આવે. કારણ કે સાહેબ તમે જોતા હશો કે એક્સિડન્ટ થાય ને તો અમુકને નહીવત એક્સિડન્ટ થયું હોય ને તોય માણસો મરી જાય, અને અમુક મારા બેટા લોખંડના એવા બનેલા હોય કે આખે આખી ગાડીએ રોટલા થઈ ગયો તોય બહાર આવો, બીડી ફૂંક બહાર આવી
有人，
થાય કે આવો એક્સિડન્ટ બેક્સિડન્ટ તો થાય, ગાડી તો રોટલો થઈ ગયો હોય, સાફ થઈ ગયો હોય. અને અમુક માણસ તો બાઇક ઉપરથી નીચે પડે, શું થયું ભાઈ, મરી ગયા? તો કે મરી ગયા. એટલે તમારે જ્યાં સુધી સમય નહીં હોય ત્યાં સુધી તમારું મોતે આવવાનું નથી. બધું સમય ઉપર ચાલે છે. તમારો જન્મ, તમારું મોત, તમારું હાલ વર્તમાન, બધું સમય ઉપર આધારિત છે. સમય સૌથી મોટો કારીગર છે.
એ સમયને આપણે સાચવવાનો છે તો આપણે બધું સચવાઈ જશે. સમય અનુસાર કામ કરો, સમય અનુસાર મહેનત કરો, તો તમારે કશું જોવું પડશે નહીં. અને જીવનમાં ડરવાનું તો કોઈના બાપથી નહીં. તમારા જીવનમાં જ્યારે ડરનો અંત થાય છે ત્યારે જ તમારું અસલી જીવન પ્રારંભ થાય છે. આટલી વાત યાદ રાખવાની. આપણા અંદર ડર હોવો જ ના જોઈએ, આપણી અંદર કોઈ ખોફ હોવો જ ના જોઈએ. ડર કઈ વાતનો ડરવાનો? ગમે તે કામ કરો, બિંદાસ કરો. તમે ડરી ડરીને કામ કરશો તો એ કામ તમારું સુધરવાનું હશે તોય બગડી જશે. લોકો બહુ ડરતા હોય, ના બાપ હું આમ કરીશ, આમ થાય તેમ થાય, અલ્યા કશું ના થાય. જે દિવસ તમારા અંદરથી ડર નીકળી ગયો સાહેબ, તો હું આ કરીશ ને આમાં ડૂબી જઈશ, હું આ કરીશ ને આમાં હું નીચે પડીશ, હું આ કરીશ તો હું આમાં પડી જઈશ, તો સાહેબ તમે પડશો, તમે ડૂબશો ને તમે બધું થ તમારી અંદર તમારી જોડે બધું થશે. પણ તમારી અંદર ડર હશે, ડર નહીં હોય ને કે ચાલ આમાં હું ડૂબી જઈશ તો પાછો તરીશ, આમાં પડીશ તો હું પાછો ઊભો થઈશ, તો સેલ્ફ કોન્ફિડન્સ કોન્ફિડન્સ હોવો આપણી અંદર જરૂરી છે. કોન્ફિડન્સ જે કરાવે ને સાહેબ, તમારો કોન્ફિડન્સ જે કરાવે ને એ કોઈ ના કરાવી શકે. એ પછી ગમે તે તમે મોટા મોટા ક્લાસ કરેલા હોય, ગમે તમે કેટલી મોટી મોટી એકેડમીમાં ભણેલા હોય, કે ગમે તે તમારું રિઝલ્ટ હોય, કે ગમે તે તમારી કાબિલિયત હોય, કાબિલિયત તમારી જોડે હોય પણ તમારી જોડે કોન્ફિડન્સ જ ના હોય, તમે શું તંબુરો કરવાના હતા? કોન્ફિડન્સ હોવો આપણી અંદર બહુ જરૂરી છે કે આ હું કરી શકું, ના હું કરીશ, તો જ તમે કંઈક કોદા ઉખાડી શકો. અને કોન્ફિડન્સ તો ઓછો હોવો જ ના જોઈએ. લોકો મરેલા મરેલા રે, અલ્યા હું છે, પણ
有人，
confidence એટલો રાખો કે તમને કોઈ મોટા મોટો વ્યક્તિ મળે ને તમે એનાથી એવી રીતે વાત કરો કે એને લાગવું ના જોઈએ કે આ મારાથી નીચો છે. આપણે તો કોઈ મોટો વ્યક્તિ ભેગો થાય, હ સાહેબ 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 સાહેબ, અલ્યા તારી. ભગવદ્ ગીતાની પાંચ વાતો છે દોસ્ત, કે એક તો પોતાના મન ઉપર નિયંત્રણ રાખો, પોતાના ક્રોધ ઉપર નિયંત્રણ રાખો, સાહસ કરતા જરા પણ ગભરાશો નહીં, પોતાની જાતને ઓળખો અને કર્મ કરતા રહો, ફળની આશા ના રાખો. ભગવદ્ ગીતાની આ પાંચ વાતો મગજમાં ઉતારી દો સાહેબ, બીજું કશું મનમાં ઉતારવાની જરૂર નહીં. ભગવદ્ ગીતા તમે વાંચો સાહેબ. હું હવે પહેલાં નહોતો વાંચતો, બટ હવે થોડી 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 વાંચવાની ચાલુ કરી છે સાહેબ. જે તમને પોઝિટિવિટી મળશે. બીજી તમે પુસ્તકો વાંચતા હોય, કદાચ કોઈ વાંચતું હોય છે, કોઈ નહીં વાંચતું હોય, પણ સાહેબ હું તો કહું છું તમે ભગવદ્ ગીતા વાંચવાની શરૂ કરો. ભગવદ્ ગીતા તમને વાંચશો એટલે સંસારનો સાર શું છે, સંસાર શું છે, તમને થોડી થોડી ખબર પડવા લાગશે. હું નહોતો વાંચતો, મેં પહેલાં વાંચી નહીં કરી. હું અહીંયા ફેંકી નહીં દઈશ કે ભાઈ હું વાંચતો હો ભગવદ્ ગીતા મેં વાંચેલી છે, એવું નહીં કહું.
有人，
પણ હું તમને કહું સાહેબ, ભગવદ્ ગીતા વાંચવાનું ચાલુ કરો, ભગવદ્ ગીતા વાંચો. ભગવદ્ ગીતા સંસારનો શું નિયમ છે, સંસારનો શું સાર છે, બધું તમને શીખવાડશે. શીખવાડે નહીં તો તમારા મગજમાં તો ટપ્પો તો પાડશે. હું કહું છું, હું પહેલાં નહોતો વાંચતો, મેં નહીં વાંચી નહીં. હું અહીંયાથી માઇકમાં ખોટું બોલું કે મેં ભગવદ્ ગીતા વાંચી છે ને હું બોલું છું, ના નહીં વાંચી મેં ભગવદ્ ગીતા, બટ હવે ધીરે ધીરે ચાલુ કરી છે. ભગવદ્ ગીતા તમને જે શીખવાડશે ને સાહેબ, એ તમને મોટી મોટી પુસ્તકો પણ નહીં શીખવાડે. એક વખત વાંચી જુઓ સાહેબ, તમે થોડી થોડી વાંચવાની, એવું નહીં કે સતત વાંચ વાંચ જ કરવાની, બે દિવસમાં ભગવદ્ ગીતા પતાવી જ દઉં એમ, એવું નહીં. થોડી થોડી વાંચો, ધીરે ધીરે વાંચો, જેમ તમને મન લાગે એમ વાંચો, પણ વાંચો સાહેબ. ભગવદ્ ગીતામાં ખરેખર ઘણું બધું શીખવા જેવું છે. ખરે હું તો કહું છું, તમે તમારા કોઈ વડીલો વિડીયો જોતા હોય તો તમારા છોકરાઓને કહે કે ભાઈ ભગવદ્ ગીતા વાંચ. લેમ્બોર્ગિની કંપનીનું નામ સાંભળ્યું? લેમ્બોર્ગિની, લેમ્બોર્ગિની કંપની સાહેબ ગાડીની કંપની છે. લેમ્બોર્ગિની હોય, પછી મર્સિડીઝ હોય, આ બધી મોટી મોટી લોગાવાળી ગાડીઓ રહે ને, બીએમડબલ્યુ હોય, આ બધી ટીવીમાં એમની કદી જાહેરાત ના આપે સાહેબ, તમારે જોવાનું. લેમ્બોર્ગિની, મર્સિડીઝ, બીએમડબલ્યુ, આ બધી ગાડીઓ જે ઊંચી ઊંચી બ્રાન્ડવાળી કરોડો કરોડોની ગાડીઓ છે સાહેબ, એ કદી તમે જોજો ટીવીમાં જાહેરાત આપશે નહીં. કારણ કે કંપનીવાળાને ખબર છે કે અમને જે ખરીદી શકે, અમારી ગાડીઓને જે ખરીદી શકે ને, એ કદી ટીવી પાછળ સમય બરબાદ કરે જ નહીં. ટીવીવાળા જાહેરાતો કેવી આપશે? અલ્ટોની, ઇકોની. બાકી લેમ્બોર્ગિની, મર્સિડીઝ, બીએમડબલ્યુ વાળા કદી જાહેરાત આપે ના, કારણ કે એમને ખબર છે કે જે ભાઈ આખો દાડો ટીવી આગળ બેહી રહે, જે ભાઈ આખો દાડો ટીવી જોતો હોય, કશું વ્યવસ્થિત કામ ના કરતો હોય, અમને અમારી કંપનીની ગાડી ક્યાંથી કરી ખરીદી શકવાનું. અને લોગાની કિંમત છે બીએમડબલ્યુ, મર્સિડીઝ ગાડીઓ તો તમે અલ્ટોમાં બેસીને જાઓ ને તોય તમને મહેસાણાથી અમદાવાદ લઈ જાય, પછી તમે બીએમડબલ્યુ બેસીને જાઓ તોય અમદાવાદથી મહેસાણા લઈ જાય. પેલું આપણે નહીં કહેતા આખા હાથમાં સિત્તેર રૂપિયાની ઘડિયાળ પહેરી હોય કે સિત્તેર હજારની પહેરી હોય, બંને સમય તો એક જ બતાવે. પેલામાં બે વાગ્યા હોય, પેલામાં બે વાગ્યા હોય. એવું ના હોય કે સિત્તેર રૂપિયાની ઘડિયાળમાં બે વાગ્યા હોય, સિત્તેર હજારની ઘડિયાળમાં ચાર વાગ્યા હોય, સિત્તેર હજારની ઘડિયાળ બે કલાક આગળ બતાવે, એવું ના હોય. પણ જે સિત્તેર હજારની ઘડિયાળ રહી, સિત્તેર હજારની જે ઘડિયાળ રહી સાહેબ, એ તમારો સમય બતાવે છે કે આ માણસ સિત્તેર હજારની ઘડિયાળ પહેરી શકે એટલો કાબિલ છે, એટલો સફળ છે. એટલે જ જે માણસ સિત્તેર હજારની ઘડિયાળ પહેરીને ફરતો હોય માણસ કેવો છે, આપણે બધા એવું વિચારીએ, બાપ રે બાપ, અમને સિત્તેર હજારની ઘડિયાળ પહેરી છે, મારી બેટી પૈસાવાળી પાર્ટી લાગે છે, એના પૈસા છે.
બરોબર છે, બરોબર છે, જય હો.